બારડોલીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર હાલમાં એક અલગ જ રૂપમાં જોવા મળ્યા છે. રાજકારણના ક્ષેત્રમાં તેમની ઓળખ છે, પરંતુ તાજેતરમાં તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે, જેમાં તેઓ રાજકીય નેતાને બદલે એક ભક્ત તરીકે સામે આવ્યા છે. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે તેમણે શ્રી કૃષ્ણ ભજન ગાઈને ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા. આ ઘટના સુરતના બારડોલી તાલુકાના બાબેન ગામે માહ્યાવાસી સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા ઈશ્વરભાઈ પરમારે માઇક હાથમાં લઈ ભજનની રમઝટ બોલાવી હતી. તેમણે ગાયેલા ભજનનો વાતાવરણમાં ભક્તિ ભાવનો માહોલ ફેલાવી દીધો હતો. તેમનો આ અનોખો અને સરળ અંદાજ લોકોને ખૂબ જ પસંદ આવ્યો છે. સામાન્ય રીતે નેતાઓને રાજકીય મંચ પર સંબોધન કરતા જોવામાં આવે છે કે પરંતુ ઈશ્વરભાઈનો આ ભક્તિમય અવતાર દર્શાવે છે કે તેઓ જનતા સાથે માત્ર રાજકીય રીતે જ નહીં પણ ભાવાત્મક રીતે પણ જોડાયેલા છે. આ વિડીયો વાયરલ થતા લોકોએ તેમના કાર્યની પ્રશંસા કરી છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે રાજકારણીઓ પણ પોતાના ધર્મ અને સંસ્કૃતિ સાથે ડીપલી જોડાયેલા હોય છે. Suresh Rathod, Hind TV news, Bardoli.